टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીનો પોકાર પણ ખૂબ વર્તાઈ રહ્યો છે. રાજ્યના ઘણા અંતરિયાળ વિસ્તારોમાં પીવાના પાણી માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે. નલ સે જલ યોજના અંતર્ગત લોકોના ઘરે નળ તો લાગ્યા છે, પણ હજુ સુધી જળ આવ્યું નથી. આપણે ત્યાં સિસ્ટમ તો લાલિયાવાડી ચલાવે જ છે, પણ આપણે પોતે પણ થોડી જાગૃતિ દાખવવી જોઈએ, જેથી ઉનાળામાં પાણીની પારાયણ ન થાય. પાણીની મુશ્કેલી ન પડે તે માટે તમે શું કરશો? શું તમે કોઈ પ્લાન બનાવ્યો છે ખરો? કદાચ તમારો જવાબ હશે ના, પણ અમે તમને આખો પ્લાન આપીએ જેથી તમે પણ ચોમાસામાં સંગ્રહ કરેલા પાણીનો ઉપયોગ ઉનાળા દરમિયાન કરી શકશો. પરંતુ આખો પ્લાન અમે તમને સમજાવીએ તે પહેલાં સરકારે કરેલી એક મહત્વની જાહેરાત વિશે આપ જાણી લો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રેરિત કેચ the rain અભિયાનને વેગ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રયાસો તેજ કર્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વરસાદી પાણીના સંગ્રહ અને સંચય માટેના કામો હાથ ધર્યા છે, જે અંતર્ગત ધારાસભ્યોને વર્ષે 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે અને આ ગ્રાન્ટનો ઉપયોગ તળાવો ઊંડા કરવા, ચેક ડેમોનું ડિલિસ્ટિંગ, નહેરો અને જળસંચયના વિવિધ કામો માટે કરવાનો રહેશે. વરસાદી પાણીના સંગ્રહથી ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા અને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાનો સરકારનો ઉદ્દેશ છે અને તેના માટે 2018થી દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન યોજાય છે. આ અભિયાન અંતર્ગત જળ સંચયના વિવિધ કાર્યો કરવામાં આવે છે. આ અભિયાનની સફળતાના પગલે 7 વર્ષમાં 1,19,144 લાખ ઘન ફૂટ જેટલો જળ સંગ્રહ ક્ષમતા વધી છે અને 199.60 લાખ માનવ દિન રોજગારી ઉત્પન્ન થઈ છે. આકાશમાંથી વરસતી અગન જ્વાળાઓથી શરીરને રાહત આપવા માટે સૌથી જરૂરી પાણી છે, પરંતુ રાજ્યના અંતરિયાળ જિલ્લાઓમાં પાણી માટે કેવા વલખા મારવા પડે છે તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. મહિલાઓને દૂર દૂર સુધી પાણી માટે ભટકવું પડે છે. ઘણી જગ્યાએ તો ચોમાસા અને શિયાળા દરમિયાન પાણી આવતું હોય છે, પરંતુ ઉનાળામાં જ પાણીની મુશ્કેલી પડે છે.
અને એટલા જ માટે આવા વિસ્તારોમાં જો સરકારે ફાળવેલી ગ્રાન્ટનો ઉપયોગ કરીને જળસંચયના કાર્યો કરવામાં આવે તો પાણીનો પ્રશ્ન કાયમ માટે ઉકેલાઈ શકે છે. જો તમે પણ તમારી સોસાયટીમાં પાણીના સંગ્રહ માટે મોટો ટાંકો બનાવવા માંગતા હો તો તેના માટે સરકાર કેવી રીતે મદદ કરે છે તે સમજવું તમારા માટે જરૂરી છે. અમે તમને આખી પ્રક્રિયા સમજાવી રહ્યા છીએ, જેથી તમને અરજી કરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે. સૌથી પહેલાં તમારે શું કરવાનું હશે? સૌથી પહેલાં તમારે વોર્ડ ઓફિસમાંથી યોજનાનો લાભ લેવા જરૂરી ફોર્મ મેળવવું પડશે. ફોર્મમાં સોસાયટીનું નામ, સરનામા સહિતની વિગતો ભરવાની રહેશે. ફોર્મની સાથે સોસાયટીના લેટર હેડ પર ઠરાવની કોપી જોડવાની રહેશે. અહીં મોટી વાત એ છે કે સોસાયટીના 50% સભ્યોએ ટેક્સ બિલ ભરેલું હોવું જરૂરી છે. ફોર્મની સાથે વેરા ભર્યાની પહોંચો પણ જોડવાની રહેશે. જો એક સોસાયટીમાં ટાંકો બનાવવામાં આવે તો 7થી 8 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. આ પાણીનો ટાંકો 120 મીટર ઊંડો હોય છે, એટલે કે ટાંકામાં મોટી માત્રામાં પાણી એકત્રિત કરી શકાય એ વ્યવસ્થા એવી કરવામાં આવે છે કે પાણી સીધું જ ટાંકામાં જાય છે અને આ પાણીનો ઉપયોગ વર્ષ દરમિયાન જરૂરિયાત પ્રમાણે કરી શકાય છે. તેના માટે સરકારે ખૂબ જ મદદ કરે છે. જુદા જુદા સ્તરે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. પાણીનો ટાંકો બનાવવા માટે રાજ્ય સરકાર 70% ખર્ચ આપે છે, જ્યારે 10% ખર્ચ કોર્પોરેશન ચૂકવે છે અને 20% ખર્ચ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવવામાં આવે છે. જો કે ગ્રાન્ટની ફાળવણી કઈ રીતે થાય તેની ચિંતા તમારે કરવાની રહેતી નથી. તમારે ફક્ત અરજીનું ફોલોઅપ લેવાનું રહે છે. જો તમારી અરજી મંજૂર થાય તો જે તે વોર્ડના કોર્પોરેટર અથવા ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા કામ પૂર્ણ કરવા મદદ કરવામાં આવે છે. જો તમારા વિસ્તારમાં પણ પાણીની તંગી સર્જાતી હોય, તમારે આ કામ પહેલાં કરી દેવું જોઈએ, કારણ કે જો અત્યારે પાણીની કિંમત નહીં સમજીએ તો આવનારા વર્ષોમાં વધુ ગંભીર જળ સંકટનો સામનો પણ કરવો પડી શકે છે. દેશમાં વધતી ગરમીની સાથે ગંભીર જળ સંકટની ચેતવણી સેન્ટ્રલ વોરંટ કમિશને આપી છે. સેન્ટ્રલ વોટર કમિશનના રિપોર્ટ પ્રમાણે દેશના જળાશયોમાં પાણીની ખૂબ જ ઘટ છે. દેશના મુખ્ય જળાશયોમાં પાણીનું સ્તર 45% ઘટી ગયું છે. દેશના 155 મોટા જળાશયોમાં 8070 કરોડ બીસીએમ પાણી જ ઉપલબ્ધ છે. ગુજરાતમાં પણ ઘણા જિલ્લાઓમાં પાણીની મુશ્કેલી અત્યારથી શરૂ થઈ ગઈ છે. હજુ તો કાળઝાળ ગરમી વચ્ચે 2 મહિના કાઢવાના છે, ત્યારે જે વિસ્તારમાં પાણીની સમસ્યા છે તેમને કેટલી મુશ્કેલી પડતી હશે તેની તમે કલ્પના કરી શકો છો.
દર વખતે દેશના ઘણા વિસ્તારોમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે. આ સમસ્યા ઉકેલવા માટે સરકાર જેટલા પ્રયત્નો કરે છે તેટલા જ પ્રયત્નો લોકોએ પણ કરવા જોઈએ. લોકોને ગંભીર જળ સંકટથી બચાવવા માટે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જરૂરી છે. જો પાણીનો સંગ્રહ કરીશું તો ઉનાળામાં પાણીની સમસ્યા ચોક્કસ ટાળી શકાશે. પણ અત્યારે એ સમસ્યા સમજીશું તો ભવિષ્ય સુધરી શકશે.